તળીએ ને એટલે સાઇઝમાં ફૂલીને એકદમ ડબલ થાય અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા sabudana papad ફરાળમાં ઉપયોગમાં તો લઈ જ શકાય છે, પણ તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો કે ફરાળ વગર એટલે કે ઉપવાસ વગર પણ મન થાય ત્યારે ખાઈ શકો. અવાજ સાંભળીને જ તમને ખબર પડશે કે કેટલા ક્રિસ્પી છે અને એકદમ જ એ સોફ્ટ પણ છે. તો જે લોકોને દાંતની તકલીફ હોય ને એ લોકો પણ એને ખૂબ જ આસાનીથી ખાઈ શકે છે. તો એકદમ સરળ રીતે sabudana papad ની રેસીપી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ઉપવાસમાં ઉપયોગમાં લઈ શકાય એવા sabudana papad બનાવવા માટે અત્યારે મેં એક કપ ભરીને સાબુદાણા લીધા છે. તો સાબુદાણા તમે કોઈ પણ લઈ શકો છો, નાના અથવા મોટા. તો પાણીથી આપણે એને બરાબર ધોઈ લેવાના છે. અત્યારે હું તમને એક કપ પ્રમાણેનું એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ બતાવું છું, જેમાંથી તમારા લગભગ ચાલીસથી પચાસ નંગ જેટલા પાપડ તૈયાર થશે બનીને. તો સાબુદાણાને આપણે બેથી ત્રણ વાર આ રીતે પાણીથી ધોઈ દઈશું, એટલે એની ઉપર જે વ્હાઈટ આ રીતનું સ્ટાર્ચવાળું પાણી આવે છે ને એ નીકળી જાય. ત્યારબાદ આપણે એને ચોખ્ખા પાણીમાં પલાળવાના છે. તો તમે જે પણ કપ, વાટકી કે પછી તપેલીનો ઉપયોગ કરો સાબુદાણા માટે, તો એ જ પ્રમાણે તમારે આગળ મેઝરમેન્ટ લેવાનું છે. તો પાણીને ત્રણથી ચાર વાર બદલીને મેં ધોઈ લીધું છે. હવે સાબુદાણા ડૂબે ને એટલું આપણે પાણી રાખવાનું છે. તો આ રીતનું અડધા આંગળ જેટલું પાણી રાખી સાબુદાણાને આપણે ઓવરનાઇટ અથવા તો આઠથી દસ કલાક માટે પલાળીને રાખવાના છે. તો મેં અત્યારે સાબુદાણાને આખી રાત પલાળીને રાખ્યા હતા અને સાબુદાણા આપણા એકદમ સરસ પલળી ગયા છે. પાણી પણ એની અંદર સરસ એબ્ઝોર્બ થઈ ગયું છે. આ સમય પર તમારાથી જો પાણી થોડું વધારે થઈ જાય તો પણ ચિંતા કરવાની જરૂર નથી. તો સાબુદાણા એકદમ સરસ પલળ્યા છે. તમે હાથેથી આ રીતે એને પ્રેસ કરશો ને તો ઇઝીલી એ પ્રેસ થઈ જશે. તો સાબુદાણા આપણા અત્યારે તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એક જાડા તળિયાવાળી કડાઈ લઈશું, તમે તપેલું પણ લઈ શકો. હવે જે કપથી આપણે સાબુદાણા લીધા હતા ને એ જ કપના માપથી આપણે પાંચ કપ એની અંદર પાણી ઉમેરવાનું છે. સાબુદાણા પલાળતી વખતે મેં એની અંદર જે પાણી ઉમેર્યું હતું એ લગભગ અડધા કપ જેટલું હતું, અડધાથી પોણા કપ જેટલું, અને બાકીનું મેં અત્યારે કડાઈની અંદર બીજું પાંચ કપ પાણી લીધું છે. એની અંદર આપણે જે પલાળેલા સાબુદાણા છે એ ઉમેરી દેવાના છે. ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે અને કન્ટિન્યુઅસ આ રીતે એને ચલાવતા રહેવાનું છે. ફરાળની અંદર આપણે સાબુદાણા બટાકાની ચકરી, કાતરી, વેફર એવી ઘણી બધી વસ્તુ ઉપયોગમાં લઈએ છીએ, પણ સાબુદાણા બટાકાની ચકરી બનાવવી હોય કે કાતરી વેફર બનાવવી હોય તો થોડી મહેનત પડે છે. પણ આ sabudana papad તમે ખૂબ જ સરળતાથી તૈયાર કરી શકો છો, એ પણ કોઈની મદદ લીધા વગર. હવે આ પ્રમાણે સતત તમે એને હલાવતા રહેશો ને એટલે થોડી જ વારમાં આપણું જે પાણી છે એને ઘટ થવા લાગશે અને સાબુદાણા ધીમે ધીમે ટ્રાન્સપરન્ટ થવા લાગશે, એટલે કે પારદર્શી થવા લાગશે. તો કન્ટિન્યુઅસ ચલાવવું જરૂરી છે, કેમ કે સાબુદાણા વજનમાં ભારે હોય તો એ નીચે બેસી જાય અને જાડા તળિયાવાળું વાસણ એટલે જ લેવાનું કે નીચે ચોંટે નહીં. તો લગભગ આઠથી દસ મિનિટ આપણે એને ઉકાળવાનું છે. તો ચમચાની પાછળ એકદમ સરસ લેયર આવી જાય ત્યાં સુધી એને આપણે ઉકાળીશું.
તો હું તમને સ્પેચ્યુલાથી બતાવું તો તમને આઈડિયા આવશે કે મિશ્રણને આપણે કેટલું ઘટ કરવાનું છે. તો જો આ રીતે ઉકળશે ને સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. હવે તમે આ રીતે મિશ્રણને વચ્ચેથી આમ લીટી જેવું દોરશો ને તો મિશ્રણ એકબીજાની સાથે ભેગું નહીં થાય, છૂટું રહેશે, એટલે કે ઘટ થઈ ગયું છે. તો આ સ્ટેજ ઉપર હવે એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. તો અત્યારે મેં એની અંદર પોણા ટીસ્પૂન મીઠું નાખ્યું છે. એક કપ સાબુદાણાનું માપ લીધું હોય તો પોણા ટીસ્પૂન જેટલું મીઠું થઈ જશે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને આ મિશ્રણ ગરમ છે એટલે તમને થોડું પતલું લાગે છે, પણ ઠંડુ થયા પછી હજુ થોડું એ ઘટ થશે. ત્યારબાદ એની અંદર આપણે જીરું ઉમેરવાનું છે. તો અત્યારે મેં કાચું જીરું નાખ્યું છે એક ટીસ્પૂન અને એક ટેબલ સ્પૂન આપણે એની અંદર સફેદ તલ નાખવાના છે. લીલા મરચાં એકદમ ઝીણા સમારીને નાખ્યા છે, તમે પેસ્ટ બનાવીને પણ નાખી શકો. ઘણા લોકો આદુ પણ નાખે છે, પણ આદુથી પછી આપણા જે પાપડ છે ને એમાં થોડી કાળાશ આવતી હોય છે, તો મેં નથી નાખ્યા. તમને ગમતું હોય તો તમે એની અંદર આદુ પણ નાખી શકો. તો આદુ મરચાંની પેસ્ટ તમે ઉમેરી શકો છો. અને જીરું આપણે આ રીતે છેલ્લે જ નાખવાનું છે. જો તમે ઉકળતી વખતે નાખો ને તો જીરાના કારણે પણ થોડી કાળાશ પકડાતી હોય છે, પણ જીરું નાખવાથી સ્વાદ એકદમ સરસ આવે છે. એટલે આપણે આ રીતે તૈયાર થઈ જાય ને ઉકળી જાય ને પછી છેલ્લે જીરું નાખીશું અને પછી તરત જ આપણે એમાંથી પાપડ બનાવવાની તૈયારી કરીશું. તો મિશ્રણને આપણે થોડું ઠંડુ થવા દેવાનું છે, લગભગ ચારથી પાંચ મિનિટ જેટલું. થોડું ઠંડુ થાય ને પછી અંદર આપણે કોથમીર ઉમેરવાની છે. આ ટોટલી ઓપ્શનલ છે, તમારે ના નાખવી હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ કોથમીર દેખાવમાં ખૂબ જ સરસ લાગે છે આની અંદર અને એની ફ્લેવર પણ આવે છે, એટલે મેં એની અંદર એડ કરી છે. અને બસ મિશ્રણ આપણું ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે પાપડ તૈયાર કરીશું. અને આજે હું તમારી સાથે એક ટ્રીક શેર કરીશ જેનાથી તમારા બધા જ પાપડ એકદમ સરસ ગોળ બનશે. આ જે પાપડ છે એને ઘણા લોકો sabudana na chamcha પણ કહે છે, કારણ કે ચમચાથી જ એને બનાવવામાં આવતા હોય છે. તો આ રીતનું તમારી પાસે જો ગોળ રિંગ હોય તો એ લઈ લેવાની અને એની અંદર મિશ્રણ નાખવાનું અને પછી તમારે એને ઉઠાવીને બીજી જગ્યા પર મૂકી દેવાનું. રિંગને તમારે તેલવાળી કરવાની પણ બિલકુલ જરૂર નથી, એકદમ ઇઝીલી એ તમે એની અંદર મિશ્રણ ભરશો તો આ રીતે ઉઠાવશો તે આવી જશે, બિલકુલ ચોંટશે નહીં એની અંદર. તો આ પ્રમાણે તૈયાર કરવામાં આવે ને તો બધા જ આપણા જે પાપડ છે એકદમ સરસ ગોળ બને છે અને એક જ સાઇઝના બને છે, નાની મોટી સાઇઝ નથી થતી. તો આ પ્રમાણે આપણે પાપડને તૈયાર કરવાના છે. અને તમે જો વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હો તો મિશ્રણ બધું જ તમારે તૈયાર થઈ જાય પછી એક નાના વાસણમાં કાઢી લેવાનું અને જેટલું જરૂર હોય એટલું મિશ્રણ લેવાનું અને બાકીનું ઢાંકીને મૂકી દેવાનું, જેથી મિશ્રણ ગરમ રહે. ઠંડુ થઈ જશે ને તો પછી એ પથરાશે નહીં. અને આ પાપડને તમારે બહુ પતલા નથી પાથરવાના, કેમ કે સુકાશે ને એટલે એકદમ પતલા થઈ જશે. તમે જો વધારે પતલા એને પાથર્યા હશે તો સુકાયા પછી એની અંદર તિરાડો પડતી હોય છે, વચ્ચેથી ફાટતા હોય છે. તો પાપડને થોડા આપણે જાડા રાખીશું. તો આ પ્રમાણે મેં ઘરમાં જ એને રાખ્યા છે અને દોઢ દિવસની અંદર એકદમ સરસ સુકાઈ જાય છે. ઘરમાં જે સુકાઈ જાય પછી તમારે એને બે ત્રણ કલાક માટે તડકે મૂકી દેવાના, તો આપણા sabudana papad આ રીતે તૈયાર થઈ જશે અને આખું વર્ષ તમે એને સાચવી શકો છો. જ્યારે પણ તમારે ખાવાની ઈચ્છા હોય તો તમે તળી અને એને ખાઈ શકો. તો તમે જોઈ શકો છો આપણે જે મિશ્રણ પાથર્યું હતું એ જાડું હતું, પણ સુકાયા પછી આ રીતે એકદમ સરસ પતલું થઈ ગયું છે અને એકદમ ટ્રાન્સપરન્ટ છે.
તમારે ફક્ત આની અંદર મીઠાનું ધ્યાન રાખવાનું છે. તમે જેટલું મીઠું ખાતા હોય એનાથી થોડું ઓછું નાખવું, કારણ કે પાણીનો ભાગ સુકાઈ જાય ને પછી મીઠું થોડું ચડિયાતું થઈ જતું હોય છે. એટલે પહેલાંથી જ જો તમે માપથી મીઠું નાખશો ને તો પાણીનો ભાગ સુકાયા પછી થોડું વધારે લાગશે. હવે જ્યારે તળવા હોય ત્યારે તેલ આ રીતે એકદમ સરસ ગરમ કરવાનું, ધુમાડા બંધ. તેલ તમારું જો બરાબર ગરમ નહીં હોય ને તો એ બરાબર ફૂલશે નહીં. તો તેલ આ રીતનું ગરમ થઈ જાય પછી એક એક પાપડ તમારે આ રીતે તળી લેવાનો છે અને તમે જોશો તો સાઇઝમાં ઓલમોસ્ટ ડબલ જેટલો બનીને તૈયાર થાય છે. તો એકદમ સરસ પોચો કે જે લોકોને દાંતની તકલીફ છે એ લોકો પણ આસાનીથી ખાઈ શકે એવું સાબુદાણાનો ફરાળી પાપડ તૈયાર થઈ ગયો છે. ફરાળમાં તો તમે ખાઈ શકો છો, પણ ચા કોફીની સાથે એમ જ પણ ખાવામાં એ ખૂબ સરસ લાગે છે. બાળકોને પેકેટના વેફર કે એવા અનહેલ્ધી નાસ્તા આપવાના બદલે ઘરે બનાવેલા આ રીતના નાસ્તા તમે આપી શકો. પાપડને જ્યારે તમે તળો ને તો આ રીતે એક એક જ તળવાના છે, જેથી એકદમ સરસ ખીલે. એક સાથે ચાર પાંચ પાપડ નાખી દેશો ને તો પછી આ રીતના એકદમ સીધા નહીં તળાય. પાપડ તમે નાખો અને પછી એ ફૂલીને ઉપર આવે પછી તમે ઊંધો કરી દેશો અને થોડું ઉપરથી પ્રેસ કરશો ને તો આ રીતનો એકદમ સરસ સીધો રહેશે. હું તમને એને તોડીને બતાવીશ તો તમને અવાજ પરથી જ આઈડિયા આવી જશે કે આપણા પાપડ કેટલા સરસ ક્રિસ્પી બન્યા છે. તો એકવાર આની રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો. હું તમને સાઇઝમાં પણ બતાવીશ તો તમે જોઈ શકશો કે આપણે જે સાઇઝના તૈયાર કર્યા હતા એના કરતાં ઓલમોસ્ટ ડબલ ફૂલીને તૈયાર થયા છે. તો આજની રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો. જો રેસીપીનો વીડિયો પસંદ આવ્યો છે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો.